રીમા માટે આજનો દિવસ ખાસ હતો. હોસ્પિટલની સફેદ દિવાલોમાંથી બહાર આવતા જ એણે દુનિયાને નવી નજરે જોઈ. એની ગોદમાં નાનું બાળક શાંતિથી ઊંઘતું હતું અને એના નાનકડા શ્વાસો રીમાના જીવનની નવી ધબકાર બની ગયા હતા. લગ્નના પાંચ વર્ષ પછી રીમા મા બની હતી. રાહ લાંબી હતી, પ્રાર્થનાઓ, આશાઓ અને ઘણીવાર આંખોમાં છુપાયેલા આંસુ સાથે. આજે એ બધું પાછળ રહી ગયું હતું. હવે આગળ માત્ર એક જ સત્ય હતું, એ મા હતી. પ્રથમ રાત્રિ સૌથી મુશ્કેલ હતી. બાળક વારંવાર રડતું, રીમાની આંખોમાં ઊંઘ નહોતી, પીઠ દુખતી, મન થાકી ગયું હતું. પરંતુ જ્યારે બાળક એની આંગળી પકડી લેતું, ત્યારે આખી થાક ક્ષણોમાં ઓગળી જતો. એણે સમજ્યું કે મા બનવું કોઈ તાલીમથી શીખાતું નથી, એ દિલમાંથી જન્મે છે. દિવસો પસાર થતા ગયા. પહેલાં જે રીમા મોડું ઉઠતી, હવે સવાર પહેલાં જ જાગતી. પહેલાં જે પોતાનો ખ્યાલ રાખતી, હવે એ પોતાનો સમય બાળકને આપતી. એના હાથમાં રસોઈની સુગંધ હતી અને મનમાં બાળકની ચિંતા. એક દિવસ બાળકને તાવ આવ્યો. રીમાનું હૃદય ધબકતું હતું. ડૉક્ટરની રાહ જોતા એણે બાળકને છાતીએ ચાપ્યો. એ ક્ષણે એને સમજાયું, દુનિયામાં સૌથી મોટી હિંમત માના હૃદયમાં વસે છે. સમાજ કહેતો હતો, હવે તું માત્ર મા છે. પરંતુ રીમાએ શીખ્યું કે મા બનવું એટલે પોતાની ઓળખ ગુમાવવી નહીં, પરંતુ એની સાથે નવી ઓળખ જોડવી. એ હવે દીકરી પણ હતી, પત્ની પણ હતી અને એક મજબૂત સ્ત્રી પણ. સમય જતાં બાળક હસવા લાગ્યું, બોલવા લાગ્યું અને પહેલી મા સાંભળતા રીમાની આંખો ભીની થઈ ગઈ. એ એક શબ્દમાં એની આખી દુનિયા સમાઈ ગઈ હતી. એક સાંજે રીમા અરીસામાં ઊભી રહી. ચહેરો થાકેલો હતો, પરંતુ આંખોમાં આત્મવિશ્વાસ હતો. એણે હળવેથી કહ્યું, હું બદલાઈ ગઈ છું અને આ બદલાવ જ મારી સૌથી મોટી તાકાત છે. નવી મા હોવું સહેલું નથી, પરંતુ એ પ્રેમ જે માને મજબૂત બનાવે છે, એ દુનિયાનું સૌથી શુદ્ધ સ્વરૂપ છે.